ચંડી કોપ ન કરો, ચંડી પ્રસન્ન થાઓ. આ વાક્ય સાંભળીને તમને જરૂરથી એક વાત યાદ આવી હશે, અને વાત કે જ્યારે તમે હાઈસ્કૂલમાં ભણતા હતા અને ગુજરાતીમાં તમારે એક પાઠ આવતો જેનું નામ છે જક્ષણી. આજે આપણે એ જ વાત ફરીવાર તાજી કરશું અને ફરીવાર આપણે આપણા એ દિવસોમાં ખોવાશું. હું ભાતું કરતી હતી ત્યાં એમના પગ સંભળાયા. હું એમના પગ બરાબર વર્તું છું. ક્યારે ગમગીન હોય, ક્યારે ઉત્સાહમાં હોય, ક્યારે વિચાર કરતા ટેલતા હોય, એ બધું વર્તું છું. એમના પગ ઉત્સાહથી ઉપડ્યા, નજીક સંભળાવા લાગ્યા. અંદર આવીને કે, કેમ? પણ મને ભાતું કરતી જોઈ અને અચકાઈ ગયા. કેમ, આ શું આદરું છે? મેં કહ્યું, ભાતું કરું છું, બપોરની ટ્રેનમાં જાઉં છું. પણ ક્યાં, શા માટે જાય છે? મારા અક્ષર સુધારવા અને તમારો અભ્યાસ વધારવા. એક વખત હું લાંબે વખતે મળી. મારા મનમાં એમ કે એ શું શું કહેશે, ત્યારે ધીમે રહીને કહે કે જુદા રહેવાથી ફાયદો થાય છે, સ્ત્રીઓના અક્ષરો સુધરે છે, કારણ કે સ્ત્રીઓ તે દરમિયાન કાગળો લખે છે, એ સિવાય એમને લખવાનો માવરો જ નથી થતો. અને હું ભેગી હોઉં ત્યારે લગભગ હંમેશા જ ફરિયાદ કરે કે મારે લીધે પોતાનો અભ્યાસ આગળ ચાલી જ શકતો નથી. પણ મારા ખાવા કરવાનો કાંઈ વિચાર કર્યો? આ મોતી શું કરશે? મોતી અમારી કૂતરી હતી, મોતી જેવી સફેદ, સુંદર, સુવાળી. મેં કહ્યું, હિન્દુસ્તાનમાં કામ કરનારને ખાવા નથી મળતું, પણ કામ નહીં કરનારને મળી રહે છે. માણસને નથી મળતું, પણ કૂતરા, કીડીઓ, મંકોડા, માછલા એમને મળી રહે છે. તો મને તમારી કોઈની ચિંતા નથી થતી. ભલે, જવાની ના નથી, પણ ક્યાં જવું છે? પૂરીઓ વણતા વણતા મેં કીધું, છુપી પોલીસો અને ગુના પકડ્યાની વાતો લખો છો ત્યારે એટલું તમારી મેળે જ શોધી લેજો. કદાચ એમના આવ્યા પહેલાં મારે નીકળવું પડે, માટે મેં ચિઠ્ઠી લખીને એમને જોવામાં આવે એમ એમની અધૂરી લખેલી વાર્તા ઉપર દબાવીને મૂકી હતી. તારી આંખમાંથી તો કાંઈ એક્સ, ગુજરાતીમાં બોલો, ક્ષ કિરણ નીકળે છે. મેં પૂરીઓ તળતા જવાબ આપ્યો, ક્ષ નહીં, એથી જરા આગળ જ્ઞ કિરણો નીકળે છે. ત્યારે જ્ઞ કિરણો વડે જરા પ્રેમાનંદના નાટકો કોના છે એ કહો ને, મારા સર્વજ્ઞા બાઈ. બિચારા જ્ઞ ઘણા વખતથી મહેનત કરે છે, એમને મદદ થશે. એ દાડે આપ્યા પણ વાંચ્યા કેમ નહીં? ચાલો, મેં પીરસ્યું, જમતા જમતા વાત કરો. તમે કહેતા હતા ને કે પ્રેમાનંદની કૃતિઓ સ્ત્રી બાલ વૃદ્ધ સર્વને ગમે એવી છે, આ નાટકો અમને નથી ગમતા, તો એ પ્રેમાનંદના નથી એમ સાબિત થયું કે નહીં? હવે તમે ખુશીથી કહી શકો કે એ નાટકો પ્રેમાનંદના નથી. હું એમ પ્રસિદ્ધ કરું કે મારી પત્નીને એ નાટકો ગમતા નથી માટે પ્રેમાનંદના નથી. વાહ! મેં કહ્યું, વાહ કેમ? મારો અભિપ્રાય પ્રસિદ્ધ કરતા શરમાશો? તમે તો એવા ને એવા રહ્યા. અને પેલા ભાઈએ ગાંધીજીનું મોઢું ગમે કે નહીં એ પોતાની બૈરીને પૂછી લીધું અને પ્રસિદ્ધ પણ કર્યું. તમે તો કોઈ મહાજન વિશે મને પૂછ્યુંય નથી. લે, હું પણ તને એક અગત્યના મોઢા વિશે પૂછું. પૂછો. મારું મોઢું તને ગમે?
પણ તમે મહાજન છો. મેં કહ્યું. એક અંગ્રેજ લેખકે એક સ્ત્રી પાત્ર પાસે કેવરાવે છે કે ઇંગ્લેન્ડનો પ્રધાન કોણ છે એ કરતાં મારો ધણી કોણ છે ને એ મારે અગત્યનો પ્રશ્ન છે. તો મોઢાની બાબતમાં તો બીજા કોઈના મોઢા કરતાં મારા મોઢાનો પ્રશ્ન જ વધારે અગત્યનો, ખરો કે નહીં? મેં કહ્યું, અને ના પાડીશ તો શું કરશો? તું જે કે એ કરીશ. ત્યારે તમારું મોઢું આ પંદર દિવસ નહીં ગમે અને કહું છું આગ્રાની ટિકિટ લઈ આપો. એકદમ ગંભીર થઈને પૂછ્યું, કેમ, કમળાને ઠીક નથી? મેં કહ્યું, કંઈ ગંભીર નથી, પણ ઓપરેશન કરાવવું પડશે એવો તાર છે. જનાના ઇસ્પિતાલ એટલે ઓઝાથી મળી પણ નહીં શકાય. હું એટલા દિવસ કમળા સાથે રહીશ. ઓઝા દંપતી અમારા સ્નેહી હતા. જગતમાં પત્ની વિનાના સધુરની સ્થિતિ બહુ વિચિત્ર છે. એટલી બધી વિચિત્ર કે એને માટે શબ્દ પણ નથી જડતો. સ્ત્રી પરણી ન હોય તો કુમારિકા, ધણી જીવતો હોય તો સૌભાગ્યવતી, ધણી પ્રવાસે ગયો હોય તો પ્રોષિત ભર્તૃકા, મરી ગયો હોય તો વિધવા. કુમારિકાએ સુખનું, સૌભાગ્ય શૃંગારનું આલંબન, સૌભાગ્યવતી વાત્સલ્યનું, પ્રોષિત ભર્તૃકા વિયોગના શૃંગારનું, વિધવા કરુણનું. પણ પુરુષ પરણ્યો ન હોય તો વાંઢો, પરણ્યા પછી વળી પછી હું પરણેલો ધણી. સ્ત્રી પ્રવાસે ગઈ હોય તો એનું તો કાંઈ નામ જ નહીં, અને રાંડ્યા પછી વિધુર. બિચારો કોઈ પણ રસનું આલંબન નહીં, વાંઢો એટલે જગત બહારનો. પરણ્યા પછી જો સ્ત્રી તરફ આસક્ત હોય તો પોમલો, અને એમ ન હોય તો લાગણી વગરનો, નિર્દય અને સદાને માટે સ્ત્રીનું સૌંદર્ય સ્વાતંત્ર્ય હરી લેનારો. ધણી એટલે જ મૂર્ખ, વિધુર એટલે બીજી વાર પરણવાનો ઉમેદવાર, ફાફા મારનાર. સ્ત્રી મળે તો પાછો ધણી અને ન મળે તો વાંઢો. સ્ત્રી પ્રવાસે ગઈ હોય તો તો હું કંઈ એક દિવસનું છે, કોને ઘેર જવાય? અથવા થોડાક દિવસ ગમે ત્યાં કાઢી નાખશે, પણ કોઈ દિલસોજી ધરાવે નહીં. દિલગીર દેખાવા જઈએ પણ કોઈ દિલગીરીનું કારણ જ ન સ્વીકારે. સ્ત્રી ન હોય તો શું થઈ ગયું? શું તમને ખાવા નથી મળતું, પહેરવા નથી મળતું, પૈસા નથી મળતા? હું નિરાધાર થઈ ગયા? તમને શી ખોટ છે? ઉલટું વિધુર એટલે થોડા વખત ધૂરા ધોસરી નીકળી ગઈ. મને લાગે કે પુરુષને ધોસરી ઉપાડવાની એટલી બધી ટેવ પડી ગઈ કે ધોસરી વિના એને અડવું લાગે. હું એકવાર ગાડામાં મુસાફરી કરતો હતો ત્યારે સાથે એક મકરાણી અધમણની જામગરીવાળી દેશી બંદૂક લઈ અને સાથે આવતો હતો. મેં કીધું, જમાદાર, બંદૂક ગાડામાં મૂકી દ્યો, કંઈ ભોજ એવું નથી. જમાદાર કે, એ બોજ સે ઠીક ચલા જાતા હે. પ્રેમાનંદ કે છે એમ ધણી સુરભી સૂત છે, એને ધોસરી વિના ખાલી ચાલવું ગમતું જ નથી. મંદવાડમાંથી ઉઠ્યા પછી ઓઝાનો છોકરો એક દિવસ જમવા બેઠો તો જમી રહ્યો. કમળા કે, ઉઠ, મોં ધોવ. કીકો ઊભો થયો ને રડવા લાગ્યો કે ચલાતું નથી, પગમાં કંઈક થાય છે, કાંટા વાગે. બેઠેલા બધા હસી પડ્યા. એને પગે ખાલી ચડી હતી. સ્ત્રી જાય છે તેથી બીજું કાંઈ થતું નથી. હૃદયને ખાલી ચડે, હૃદય હાલતું નથી, એને જરા જરા કાંટા વાગે અને આપણાથી ન ચલાય તો લોકો હસે.
સ્ત્રીનું પુરુષ ઉપર કેટલું પ્રભુત્વ છે? બધા સ્ત્રી સ્વાતંત્ર્યની વાતો કરે, મને લાગે કે પુરુષ સ્વાતંત્ર્યના પ્રશ્નો વધારે વિકટ બનતા જાય. હવે કરવું શું? શાસ્ત્રકારોએ કુમારિકા, સૌભાગ્યવતી, પ્રોષિત ભર્તૃકા, વિધવા સર્વના કાર્યોનો વિધિ રસના સિદ્ધાંત ઉપર ઠરાવેલો, પુરુષને માટે કશુંય લખ્યું નથી. પુરુષ તો પ્રોષિત પત્નીક હોય ત્યારે એણે શું કરવું ને શું ન કરવું? નાવું નહીં, પાણી ગરમ કર્યા વિના ચલાવી લેવું, ચા ન પીવી, ખરાબ કરીને પીવી, બહાર ખાવું, ઘરે ખાવું, હજામત ન કરવી, વાળ ન ઓળવા, ઓફિસમાં વખતસર ન જાવું, રાતે દીવો ન કરવો, ખુરશીમાં ઊંઘવું, રાતે જાગી અને દિવસે ઊંઘવું, શું કરવું ને શું ન કરવું? ખરેખર જગતે પુરુષની ઘણી બધી ઉપેક્ષા કરી. અંતે ભૂખ લાગી. ભૂખ એ સારી વસ્તુ છે. કાંઈ ન હુજે ત્યારે ઈ પણ હુજે. મેં કપડાં પહેર્યા, ઉઠ્યો, કમાડ વાસવા ગયો ત્યાં પૂંછડું હલાવતી મોતી મારી પાસે આવી. એ પણ અત્યાર સુધી ગમગીન થઈને બેઠી હતી. વિરહમાં કાવ્ય સ્ફુરે છે. કશ્ચિદ ભર્ત્યા સ્મરસી રસિકે ત્વમ હિમ તસ્યાઃ પ્રિયેતિ. એનો ગુજરાતી અનુવાદ પણ તરત જ સ્ફુર્યો. ધણિયાણીને સ્મરકની તું વાલી એની હતી તે? તમને આમાં દોષો લાગશે પણ મોતી તો આ સમજી ગઈ. મેં એને થાબડીને ખુરશી ઉપર બેસાડી અને કમાડ વાસ્યું. પહેલા આવા પ્રસંગે એક વીશીની ઓળખાણ કરી હતી ત્યાં ગયો. જરા મોડું થયું તું પણ હજી વીશી ચાલતી હતી. મહારાજ નવો આવેલો પણ જાણે ઘણા વર્ષથી મને ઓળખતો હોય એમ કે, ઓહ સાહેબ, ઘણા દિવસે આવ્યા, આવા દુબળા કેમ પડી ગયા? અહીંયા જમતા ત્યારે તો સારા હતા શરીરે. હું એની પ્રગલ્ભતાથી ઘણો ખુશ થયો. મને જાણે વિચાર કરવા, રમવા એક નવું જ રમકડું મળ્યું. મેં કહ્યું, હા મહારાજ, એટલે જ હવે તમારે ત્યાં જમવા આવવાનો છું. પીરસો. જે દી નવરો દીનોનાથ તે દી મહારાજને ઘડ્યો હશે. એવો વર્ણ ધોળો, બટાકાને બાફીને છાલ કાઢી નાખીએ એવો ધોળો અને એની ઉપર કાળા, રાતા, પીળા તલની ઝીણી છાંટ. એના લથડ બથડ અંગો જાણે ધસી ન પડે એટલા માટે કાછિયો સુરણ બટાટા ગાહડીમાં બાંધે એમ કાળી ઝીણી પોતડીથી બંધ બાંધી બાંધેલા હતા. પેટ મોટું હતું પણ આ બંધથી એના બે ભાગ પડી જતા હતા અને ઉપલા ભાગ ઉપર કાળું જનોય પરસેવાથી ચોંટી ગયું હતું. ઊભો રહે ત્યારે વચ્ચેથી પગ જરાક વધારે પહોળા ગોળાકાર રહેતા અને પગલું લાક વિનાનું ઊંટના જેવું પડતું. મોંમાં જાણે નીચલા જડબામાં એક પણ નહીં, દાંતની બે હારો જેવું અથવા આખા જડબામાં જાણે દાઢો જ હોય એવું જણાતું હતું. અને બ્રહ્મા ઘડીને એટલા ખુશ થઈ ગયેલા હશે કે માટી કાચી હશે એટલામાં જ એને કપાળે અને બરડે થાબડ્યો હશે. કપાળ તરફ માથું એટલું ઢળતું અને વાહો એવો બહાર નીકળેલો હતો.
મહારાજ પીરસતા હતા એટલામાં મેં મારી સાથે જમવા બેઠેલા ભાઈ રેવાશંકરનું ઓળખાણ તાજું કરી લીધું. એ મહારાજનો ઉપયોગ બરાબર સમજતા હતા. મહારાજે પીરસી લીધું એટલે રેવાશંકર કે, મહારાજનો સ્વભાવ બહુ સારો. મહારાજ પીરસી રહ્યા હતા પણ પાછા રસોડામાં ગયા, ઘીની વાડકી લઈ આવ્યા અને કાંઈ પણ જરૂર વિના મને બે ચમચા અને રેવાશંકરને બે ચમચા ઘી પીરસ્યું અને પછી અમારી બેની સામે પગ પર પગ ચઢાવી બેસીને પગના તળિયા પર ડોલતા ડોલતા હાથ ફેરવતા ફેરવતા બોલવા લાગ્યા, મારો તો જીવ બહુ મોટો, અમે તરવાડી કોઈ દી લોભ ન કરીએ. આ શેઠ છે ને શેઠ, ઈ પંડ્યા, એમનો જીવ જરાક જેવડો. અમારી નાતમાં પાશેર તાંબાનું નામ પાડી અને અડધા ભાર ઓછા લોટાનું લાણું કર્યું તું. અમે તો લોટો હાચવી રાખ્યો, ભલે ને અહીંયા નોકર હોઈએ પણ નાતમાં સૌ સરખા, એમ કોઈની સાડી બાર ન રાખીએ. નાત વચ્ચોવચ સંભળાવી દઈ. હું તો શેઠ હોય તોય નજર ચુકાવી અને ઘી પીરસી દઉં. બહુ કે તો આ તારી નોકરી, જા, નત કરવી. બ્રાહ્મણના દીકરા સીએ, હાથમાં ઝોળી લઈને માગી ખાતા કાંઈ શરમ ઓછી જ લાગવાની કેમ હે? મહારાજને વાતના ટેકાની જરૂર જણાય એથી ગમે એ પ્રશ્ન પૂછી નાખ્યો, આ પંડ્યા તમારી નાતના છે? હા સાહેબ, ઈ અમારી નાતમાં હલકા ગણાય. ઈ તો કન્યા કોઈ નહોતું આપતું ને તે મેં આપીને મોટા કર્યા. મારી ભાણેજનો આ સગે હાથે સાંદલો કર્યોસ, પણ મારા લગ્ન માટે એણે બે વેણેય કોઈને કીધા નથી. મેં રેવાશંકરની સામે જોઈને કીધું, બિચારા મહારાજ પૈણા વિનાના છે ત્યારે એમને જક્ષણીની વાત કહું? રેવાશંકરે હા પાડી તે પહેલા મહારાજ બોલી ઉઠ્યા, જક્ષણી કોણ? મેં કહ્યું, મારે ઘેર એક જક્ષણી છે, સાક્ષાત મહામાયા જોઈ લ્યો. રાતે અંધારામાં જોવો તો બે આંખો દીવા જેવી જગારા મારે, જે માનતા માનીએ એના ફળ આપે. ત્યારે મને એકવાર દર્શન કરવા લઈ જાવ ને. મેં કહ્યું, અરે અરે, એ હું બોલ્યા, એ તો કોઈને મળતા નથી, બસ દિવસ આખું ઘરમાં બેહી રહે અને ધ્યાન ધીરા કરે. એમ લોકોને મળવા દે તો પછી લોકો એમની માનતા માની માનીને એમને જંપા જ ન દે. અને આપણા લોકો માગે એ અક્કલ વગરનું માગે, નસીબમાં ન હોય એવું માગે. એક બાઈના નસીબમાં છોકરો નહીં અને એ માગ્યો તો આંધળો છોકરો આપ્યો, બોલો. હું બોલતો હતો એ દરમિયાન મહારાજના મુખ ઉપર હર્ષ, ચિંતા, ઉદ્વેગ વગેરેની રેખાઓ આવી આવીને ઉડી જતી હતી. છેલ્લું વાક્ય સાંભળી અને મહારાજનો જીવ કંઈક હેઠો બેઠો અને બોલ્યા, પણ મારા નસીબમાં તો છે, મારું સગપણ તો ભટ્ટને ત્યાં થઈ ગયું, પણ કન્યા જરા નાની છે. પણ નાની છે, રૂપાળી બહુ છે હો. અને નાની છે પણ હું અત્યારથી બધુંય સમજેત. હું જાઉં તો કહેશે મારા સારું શું લાવ્યા, અને પાણી મંગાવું તો ધમ ધમ કરતી લાજ કાઢીને હાલે. છેલ્લા વાક્યો બોલતા મહારાજના હૃદયનો રસ મુખમાં આવતો હોય અને દરેક ક્ષણે એનો શીકરો ઉડવાની ભીતિ રહેતી હતી.
મેં શાક માંગ્યું. મહારાજ ઝપાટા બંધ ઉઠી શાક લઈ આવ્યા. મને અને રેવાશંકર બંનેને પીરસ્યું. શાક અને ઘી મહારાજની પ્રસન્નતાના ખાસ ચિહ્નો છે. મેં કીધું, ત્યારે તો તમારે જક્ષણી માતાનું કાંઈ કામ નથી. મહારાજ ઊંડા વિચારમાં પડીને બોલ્યા, તમે વૈદું જાણો છો? ના. હું મહેતા ડેપ્યુટી સાહેબને ત્યાં નોકર હતો. મેં નવી બાયડી પૈણ્યા તા ઈ. એને રાંધતા નહોતું આવડતું, તે મને રાખેલો. મારા ઉપર ભાઈ પૂરેપૂરો વિશ્વાસ. નાની બૈરીના ધણીને નોકરની પસંદગીમાં જે દીર્ઘ દૃષ્ટિ અને ઝીણવટ રાખવી પડે છે એને માટે આગના ડેપ્યુટી તરફ મને ઘણું માન થયું. બૈરી નાની તે વૈદને પૂછીને તેમણે ટોપરું ખવડાવ્યું, તે બેરી તો મોટી આવડી થઈ. મહારાજે ડાબા હાથનો પંજો પોતાને ડાબે ખંભે અંગૂઠાને આધારે ટેકવ્યો. હું એકવાર સાંભળું તો ભૂલું નહીં. મેં ખવડાવવા માંડ્યું છે, પણ હજી ઊંચી નથી થઈ. ઓમ કાઠું કર્યું છે, પણ હજી દીઠે નીચી લાગે. મેં કીધું, ત્યારે બીજી બાયડી જોઈએ? ના ના ના, બીજી આવી ન મળે. જક્ષણી માતાને કહીને ઝટ મોટી થાય ને એમ કરો. અને મારે ઘેર બૈરી સુખી થાય હો. જુઓ, કશુંય કામ છે? રાંધુંય હું, એને દાળ ચોખા વીણવા પડે અને હું રસોઈયો ખરો, પણ બાર વાગે છૂટો. ગામમાં નીકળું તો મને કોઈ રસોઈયો ન જાણે. હજામત તો હેર કટિંગમાં જ કરાવવાનો. આઠ આના તો લે, આઠ આના. ને માથામાં તેલ, અત્તર, પોમેટમ. મહિનામાં એક બે વાર નાટક સિનેમા તો ખરા જ તે. બૈરી દુખી ન થાય હો. મહારાજે ધણી તરીકેની સર્વ લાયકાતો ગણાવી. છેવટે કીધું, ત્યારે હું જક્ષણી માતાના દર્શન કરવા આવું? મેં કીધું, ના, એમ તો નહીં. એ તો હું ન હોઉં અને તમે જાઓ તો કૂતરી થઈને વળગે. તમે એમને માટે રોજ ખાવાનું મોકલતા જાઓ. મહારાજ ખુશ થઈ ગયા. હું જમી રહ્યો. મહારાજે તરત જ ભાણું તૈયાર કરી અને મને ખબર આપી. મેં કીધું, એ રાત્રે તો જમતા નથી, સવારે છોકરો મોકલીશ એટલે પહેલાં તેની સાથે મોકલજો. સાંભળો, ફક્ત ચાર રોટલી, ભાત, દાળ, શાક નહીં, ઘી પણ જરાક જ. હું પૈસા આપીશ, એ મફત નથી ખાતા, પણ વખતસર કરવું. મહારાજ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા અને બીજા દિવસથી મોતીનું કામ ચાલ્યું. અને આ બાજુ હું પાછી આવી. ધાર્યા કરતા એક દિવસ વહેલી નીકળી શકી. ઘર ઉઘાડ્યું. સ્ત્રી પુરુષના સમાન હક હોવાથી ઘરની કૂચીઓ અમારા બંને પાસે રહે. ઘરમાં ગઈ, મોતી પૂંછડી હલાવતી હલાવતી સામે આવી, પણ આખા ઘરમાં માત્ર એ જ બરાબર હતી. બાકી જ્યાં જોઉં ત્યાં ધૂળ. ખુરશીઓ સિવાયની બધી વસ્તુઓ, ચોપડીઓ પણ એમ ને એમ પડેલી. ટેબલ પર પણ ધૂળ અને કાગળ દાબણિયા નીચે મેં ચિઠ્ઠી મૂકેલી ઈ એમની એમ. આ પુરુષો તે ભગવાને કેવા કર્યા હશે? મેં બધું વાળીને સાફ કર્યું. ટેબલ પર જઈ કાચમાં જોયું, રસ્તાનો થાક અને આ ધૂળ. મનમાં થયું, લાવ માથે નાઈ લઉં. માથું છોડ્યું ત્યાં કમાડ ખખડ્યું. મને થયું કે કદાચ એ આવ્યા હશે. સાલ્લાનો છેડો ગળા ફરતો લઈ અને એમને એમ જઈ અને કમાડ ઉઘાડ્યું. આ કોણ? એક ઘણો જ કદરૂપો માણસ, કાળો કોટ પહેરેલો, તાજા વાળ કપાવી અને હજામત કરાવેલો, વાળમાં ખૂબ તેલ અને પોમેડ ઉપર તેલથી રીઢી થઈ ગયેલી કોરવાળી કાળી ફેલ્ટની ટોપી, પાતળી ચીપી ચીપીને પાટલી વાળેલી મિલની ધોતલી, હાથમાં દાંતણ અને આવીને મને પગે પડવા લાગ્યો.
હું ખસી ગઈ. મેં કહ્યું, અલ્યા કોણ છે? કેમ આવ્યો છે? જક્ષણી માતા, ખમા કરો, સેવકની ઉપર મહેર કરો. મેં કીધું, પણ હું જક્ષણી કે દાડાની? હંમેશ નીકળતો પણ ઘર બહારથી બંધ, આજ જ તાળું નથી એટલે દર્શન કરવા આવ્યો છું. મારા મનમાં મનોરથ એકવાર પૂરા પાડો, તમે કહેશો ઈ માનતા માનીશ. ભાઈ, તમને કોઈકે ભરમાવ્યો છે, હું જક્ષણી નથી. એમ કહી મેં કમાડ બંધ કરવા માંડ્યું તો અંદર આવવા લાગ્યો. ઈ કે, માતાજી, આજ દિવસ સુધી તમને ખાવાનું મોકલ્યું એની સામે તો જોવો. હું ચીડાઈ ગઈ. વળી તું ખાવાનું મોકલનાર કોણ? જાય છે કે નહીં? આ ધોકણ લગાવું. અને અંદરથી રોતી ઘુરકી. મેં લગાવ્યું જ હોત પણ એની દીન મુદ્રા જોઈ અને પાછું મૂક્યું. વળી બક્યો, માતાજી, મારા નસીબમાં બૈરી છે, મારે નવી નથી જોઈતી, એ ઝટ મોટી થાય એટલું કરો. હવે મારા ગુસ્સાનો ભાર ન રહ્યો. મેં હાથમાં ધોકણું લીધું, હરામખોર એમ કહીને મારવા જતી હતી ત્યાં તો ચંડી કોપ ન કરો એમ કહી મને અટકાવી પેલાને આંગળીની નિશાનીથી રવાના કરી એ અંદર બેઠા. મને ફરી કીધું, ચંડી પ્રસન્ન થાઓ. આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.